બેચરાજી ઠાકોર સમાજે નવું બંધારણ જાહેર કર્યું, નિયમ તોડનારને સામાજિક બહિષ્કાર કરવામાં આવશે. 8 વર્ષ પહેલા જેલ અને હવે સંપત્તિ જપ્ત, રાજપાલ યાદવની જિંદગીમાં કેવી રીતે સર્જાઈ આર્થિક કટોકટી? સરકાર હોળી પહેલા ખેડૂતોના એકાઉન્ટમાં રૂપિયા 2000 ટ્રાન્સફર કરી શકે છે. એવું માનવામાં આવે છે કે આ હપ્તો ફેબ્રુઆરી 2026ના પહેલા, બીજા કે અઠવાડિયામાં આવી જાય છે. રાજકોટ જિલ્લામાં 80,248 વિદ્યાર્થીઓ આપશે બોર્ડની પરીક્ષા. આ પરીક્ષાની કામગીરી માટે 1800થી વધુ સુપરવાઇઝરને જવાબદારી સોંપાઈ. મનપાના દબાણ હટાવવા શાખાએ પખવાડિયામાં રૂપિયા 3.19 લાખનો વહીવટી ચાર્જ વસૂલ્યો. એલઈડી લાઇટ સામે ઝુંબેશ, 15 દીમાં જ 5 લાખનો દંડ. બદલાઈ રહ્યું છે નાટોનું માળખું, અમેરિકા પછી ઇટલી અને બ્રિટન બનશે વધુ શક્તિશાળી. શું જમાતે ઇસ્લામી બાંગ્લાદેશનું ભવિષ્ય બદલશે? શફીકુર રહેમાનનું નેતૃત્વમાં કટ્ટરપંથી સંગઠનનો સત્તા માટે દાવો. બાબરી ઢાંચો કયામત સુધી પણ નહીં બને, બારાબંકીમાં સીએમ યોગીનું મોટું નિવેદન. સરકારી વકીલો માટે આનંદ, સરકારે ફીમાં કર્યો વધારો. ટી20 વર્લ્ડ કપમાં મિસ્ટ્રી ગર્લે જાહેરમાં ક્રિકેટર અભિષેક શર્માને આપી કિસ. ભારતે સિંધુ નદી નજીક બંધ બાંધવાની કામગીરીથી ફફડી ગયું પાકિસ્તાન, ઇન્ટરનેશનલ કોર્ટમાં જવાની શરૂ કરી તૈયારી. 12,000 જમીનના આરોપથી લાલચોળ થયા સીએમ હિમંત ગૌરવ ગોગોઈ સહિત ત્રણ કોંગ્રેસી નેતાઓ પર ઠોક્યો 500 કરોડનો કેસ. રૈયા રોડ ઉપર આમ્રપાલી અંડરબ્રિજમાં કારમાં આગ ભભૂકી ઉઠતા વાહન ચાલકોમાં દોડધામ મચી ગઈ. અમેરિકામાં મેટા અને ગૂગલ સામે ઐતિહાસિક કોર્ટ કેસ શરૂ, એપની ડિઝાઇન દ્વારા વ્યસન લગાડતા હોવાનો આરોપ. રાજકોટમાં સોના ચાંદીના કારીગરોની હાલત દયનીય, રત્ન કલાકાર જેવું પેકેજ આપતા સુવર્ણકારોની માંગ. કોરડા ગામે સામાજિક બંધારણનો ભંગ બદલ રૂપિયા 1.51 લાખનો થયો દંડ. પાટણમાં 26મો વીરાંજલિ સમારોહ, રાજપૂત સમાજની એકતા અને ગૌરવનો ઉત્સવ. કડાણા ગામ દારૂ મુક્ત બન્યું, ગ્રામજનોએ લીધો સંપૂર્ણ પ્રતિબંધનો ઐતિહાસિક નિર્ણય. ઉત્તર ગુજરાતમાં ઓઇલ આધારિત ઉદ્યોગ સ્થાપવાની માંગણી કરાઈ. અમદાવાદ બીઆરટીએસનો અજબ ગજબ છબરડો, એક જ બસ પણ આગળ પાછળ નંબર પ્લેટ અલગ, અકસ્માત બાદ ફૂટ્યો ભાંડો. કારે એવો ઓવરટેક કર્યો કે કન્ટેનરનું બગડ્યું સંતુલન, હાઈવેના કિનારે બનેલા ઘર પર પડ્યું વાહન, જમી રહેલા વ્યક્તિનું થયું મોત. ભવનાથ મેળા માટે એસટી નિગમ સજ્જ, 195 વધારાની બસો અને 7800 ટ્રીપોનું આયોજન, 3.70 લાખ ભક્તોને મળશે સુવિધા.
52 વીક હાઈ પર પહોંચ્યો ટાટાનો આ શેર, રોકાણકારોને ભારે ખરીદી, દેવા મુક્ત થશે કંપની. તાપી જિલ્લામાં પરંપરાગત વાંસકલાને આધુનિક તાલીમ અને સરકારનું પ્રોત્સાહન નવી ઓળખ મળી. ટી20 વર્લ્ડ કપમાં અર્શદીપ સિંહ રચશે ઇતિહાસ, આર અશ્વિનનો મોટો રેકોર્ડ તૂટવાની તૈયારીમાં. સાઉદી અરેબિયા ફરીને આવેલો નાનકડો પરિવાર ઘરમાં મૃત હાલતમાં મળ્યો. સુરતમાં એક પરિવારનું રહસ્યમય મોત. લોકસભા અધ્યક્ષ ઓમ બિરલા સામે અવિશ્વસનીય પ્રસ્તાવ પર આજે નિર્ણય, સંસદમાં હોબાળો થવાની શક્યતા. તિહાડ જેલના સરેન્ડર પહેલા ભાંગી પડ્યો રાજપાલ યાદવ, કહ્યું મારી પાસે પૈસા નથી, રડતા રડતા જણાવી વ્યથા. અંબાજી મંદિરની ઓફિસમાં વહીવટદાર પર હુમલો, પૂર્વ પ્રોફેસરે ગળું દબાવ્યું. લોકસભામાં સ્પીકર અને અવિશ્વસનીય પ્રસ્તાવની નોટિસ, 118 સાંસદોએ કર્યો હસ્તાક્ષર, પણ રાહુલ ગાંધીની સહી નથી. એરપોર્ટ પર જાહેરમાં નમાજ પઢતો વીડિયો વાયરલ, મુસાફરોએ સોશિયલ મીડિયા પર ઠાલવ્યો રોષ. સુરેન્દ્રનગર એસપીએ વિવાદિત પીઆઈની કરી નાખી બદલી, કેમ ગેનીબેન અને અલ્પેશભાઈ ઠાકોરે કરી હતી તેમની માંગ. હનુમાન મઢી પાસે મદ્રાસ કાફેમાં થયેલી મારામારીમાં કાફે સંચાલક સામે વળતી ફરિયાદ, યુવાનનો પગ ભાંગી નાખ્યો. રાપરના નૂતન ચિત્રોડા ગામમાં માસી ભાણેજનો સજોડ આપઘાત. ગુજરાતમાં 20 એપ્રિલથી વસ્તી ગણતરી શરૂ થશે, 33 સવાલો પૂછવામાં આવશે. 14 વર્ષીય વૈભવ સૂર્યવંશીની ચમકી કિંમત, 13,000 કરોડની કિંમતની કંપનીએ બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યો. ભારત બંધ, 12 ફેબ્રુઆરીથી દેશવ્યાપી હડતાળ, 30 કરોડ કામદારો જોડાશે, 600 જિલ્લાઓ થશે પ્રભાવિત. ભૂખ્યા સિંહો સામે પહાડ બનીને ઊભી રહી ગાય માતા, નજર સામે સિંહોએ વાછરડાની મિજબાની કરી. પુત્રના લગ્નમાં ડીજે વગાડીને બંધારણનો ભંગ કરનાર કોરડા ગામના પૂર્વ સરપંચને 1.5 લાખનો દંડ. લગ્ન વાંછુક ભારતીય યુવાનની કેનેડામાં ગોળી ધરબીને ભેદી હત્યા. છોકરી બની ગઈ નાગણ, પલંગ પરથી કાંસળી મળી આવતા ગામમાં અફવા ફેલાઈ, થયો ચોંકાવનારો ખુલાસો. નેપાળે પાકિસ્તાનને છોડી પાછળ, ટી20 વર્લ્ડ કપમાં સર્જાયો મોટો અપસેટ. અંબાજી મંદિરના અધિક કલેક્ટર પર જીવલેણ હુમલો, ઓફિસમાં ગળું દબાવી જાનથી મારી નાખવાનો પ્રયાસ. ટિકિટ અને 11,000 મતોની લીડ, ભુવાજીએ ભાખ્યું કોંગ્રેસ નેતા માંગીલાલનું ભવિષ્ય. ભારત યુએસ ડીલ વચ્ચે ટ્રમ્પની વધુ એક ધમકી, 43% ટેરિફની વાત કરી. કોણ છે શાબાના મહમૂદ, જે બની શકે છે બ્રિટનની પ્રથમ મુસ્લિમ વડાપ્રધાન?
પાવાગઢમાં ગીતો ગાઈ અભદ્ર ટિપ્પણીઓ કરી છેડતી કરનાર યુવકને યુવતીએ વિડીયો બનાવી વાયરલ કર્યો. પાટણમાં લગ્ન પ્રસંગમાં ઠાકોર સમાજના નિયમનો ભંગ કરનાર કોરડાના સરપંચે પોતાની ભૂલ સ્વીકારી બે હાથ જોડી જાહેરમાં માફી માંગી. કોલેજમાં ક્લાસરૂમમાં ઘૂસી વિદ્યાર્થીઓએ વિદ્યાર્થીનીને ગોળી મારીને હત્યા કરી અને પછી જાતે પણ હત્યા કરી લીધી. કચ્છ ગૌચર જમીન વિવાદ, સુપ્રીમ કોર્ટે અદાણી પાવર પાસેથી જમીન પરત લેવાનો હાઈકોર્ટનો આદેશ રદ કર્યો. અમે એકલા હાથે કરીશું હુમલો, ઈરાન સાથે વધી રહેલા તણાવ વચ્ચે હવે ઇઝરાયેલે અમેરિકા આપી ધમકી. સુરત વરાછામાં કરિયાણાની દુકાનની આડમાં નશાનો કારોબાર, 800 ગોગો પેપર અને શંકાસ્પદ ગાંજો જપ્ત. સમાજ બહાર કરાયેલ ગબ્બર અને અર્જુન ઠાકોરના સમર્થનમાં વિક્રમ ઠાકોર બોલ્યા, બંધારણ ઘડનારને જ ખબર નથી ડીજે શું છે. રાજ્યના સોના ચાંદીના 370 એકમો પર દરોડા, ઓછા વજનની ફરિયાદ બાદ તોલમાપ ખાતાના દરોડા. બગદાણા વિવાદ, માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિરને જામીન મંજૂર. જામનગરમાં સરકારી જમીન વેચી મારનાર છ ભૂમિ માફિયાઓ સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો. ટી20 વર્લ્ડ કપમાં પાકિસ્તાનના યુટર્નથી આઈસીસીના 1500 કરોડ રૂપિયા ડૂબવાથી બચી ગયા. બેચરાજી ઠાકોર સમાજે નવું બંધારણ જાહેર કર્યું, નિયમ તોડનારને સામાજિક બહિષ્કાર કરવામાં આવશે. 8 વર્ષ પહેલા જેલ અને હવે સંપત્તિ જપ્ત, રાજપાલ યાદવની જિંદગીમાં કેવી રીતે સર્જાઈ આર્થિક કટોકટી? સરકાર હોળી પહેલા ખેડૂતોના એકાઉન્ટમાં રૂપિયા 2000 ટ્રાન્સફર કરી શકે છે. એવું માનવામાં આવે છે કે આ હપ્તો ફેબ્રુઆરી 2026ના પહેલા બીજા કે અઠવાડિયામાં આવી જાય છે. રાજકોટ જિલ્લામાં 80,248 વિદ્યાર્થીઓ આપશે બોર્ડની પરીક્ષા. આ પરીક્ષાની કામગીરી માટે 1800થી વધુ સુપરવાઇઝરને જવાબદારી સોંપાઈ. મનપાના દબાણ હટાવવા શાખાએ પખવાડિયામાં રૂપિયા 3.19 લાખનો વહીવટી ચાર્જ વસૂલ્યો. એલઈડી લાઇટ સામે ઝુંબેશ, 15 દીમાં જ 5 લાખનો દંડ. બદલાઈ રહ્યું છે નાટોનું માળખું, અમેરિકા પછી ઇટલી અને બ્રિટન બનશે વધુ શક્તિશાળી. શું જમાતે ઇસ્લામી બાંગ્લાદેશનું ભવિષ્ય બદલશે? શફીકુર રહેમાનનું નેતૃત્વમાં કટ્ટરપંથી સંગઠનનો સત્તા માટે દાવો. બાબરી ઢાંચો કયામત સુધી પણ નહીં બને, બારાબંકીમાં સીએમ યોગીનું મોટું નિવેદન. સરકારી વકીલો માટે આનંદ, સરકારે ફીમાં કર્યો વધારો. ટી20 વર્લ્ડ કપમાં મિસ્ટ્રી ગર્લે જાહેરમાં ક્રિકેટર અભિષેક શર્માને આપી કિસ. ભારતે સિંધુ નદી નજીક બંધ બાંધવાની કામગીરીથી ફફડી ગયું પાકિસ્તાન, ઇન્ટરનેશનલ કોર્ટમાં જવાની શરૂ કરી તૈયારી. 12,000 વીઘા જમીનના આરોપથી લાલચોળ થયા સીએમ હેમંત ગૌરવ ગોગોઈ સહિત ત્રણ કોંગ્રેસી નેતાઓ પર ઠોક્યો 500 કરોડનો કેસ.
રૈયા રોડ ઉપર આમ્રપલ્લી અંડરબ્રિજમાં કારમાં આગ ભભૂકી ઉઠતા વાહન ચાલકોમાં દોડધામ મચી ગઈ. અમેરિકામાં મેટા અને ગૂગલ સામે ઐતિહાસિક કોર્ટ કેસ શરૂ, એપની ડિઝાઇન દ્વારા વ્યસન લગાડતા હોવાનો આરોપ. રાજકોટમાં સોના ચાંદીના કારીગરોની હાલત દયનીય, રત્ન કલાકાર જેવું પેકેજ આપતા સુવર્ણકારોની માંગ. કોરડા ગામે સામાજિક બંધારણનો ભંગ બદલ રૂપિયા 1.51 લાખનો થયો દંડ. પાટણમાં 26મો વીરાંજલિ સમારોહ, રાજપૂત સમાજની એકતા અને ગૌરવનો ઉત્સવ. કડાણા ગામ દારૂ મુક્ત બન્યું, ગ્રામજનોએ લીધો સંપૂર્ણ પ્રતિબંધનો ઐતિહાસિક નિર્ણય. ઉત્તર ગુજરાતમાં ઓઇલ આધારિત ઉદ્યોગ સ્થાપવાની માંગણી કરાઈ. અમદાવાદ બીઆરટીએસનો અજબ ગજબ છબરડો, એક જ બસ પણ આગળ પાછળ નંબર પ્લેટ અલગ, અકસ્માત બાદ ફૂટ્યો ભાંડો. કારે એવો ઓવરટેક કર્યો કે કન્ટેનરનું બગડ્યું સંતુલન, હાઈવેના કિનારે બનેલા ઘર પર પડ્યું વાહન, જમી રહેલા વ્યક્તિનું થયું મોત. ભવનાથ મેળા માટે એસટી નિગમ સજ્જ, 195 વધારાની બસો અને 7800 ટ્રીપોનું આયોજન, 3.70 લાખ ભક્તોને મળશે સુવિધા. 52 વીક હાઈ પર પહોંચ્યો ટાટાનો આ શેર, રોકાણકારોને ભારે ખરીદી, દેવા મુક્ત થશે કંપની. તાપી જિલ્લામાં પરંપરાગત વાંસકલાને આધુનિક તાલીમ અને સરકારનું પ્રોત્સાહન નવી ઓળખ મળી. ટી20 વર્લ્ડ કપમાં અર્શદીપસિંહ રચશે ઇતિહાસ, આર અશ્વિનનો મોટો રેકોર્ડ તૂટવાની તૈયારીમાં. સાઉદી અરેબિયા ફરીને આવેલો નાનકડો પરિવાર ઘરમાં મૃત હાલતમાં મળ્યો, સુરતમાં એક પરિવારનું રહસ્યમય મોત. લોકસભા અધ્યક્ષ ઓમ બિરલા સામે અવિશ્વસનીય પ્રસ્તાવ પર આજે નિર્ણય, સંસદમાં હોબાળો થવાની શક્યતા. તિહાડ જેલના સરેન્ડર પહેલા ભાંગી પડ્યો રાજપાલ યાદવ, કહ્યું મારી પાસે પૈસા નથી, રડતા રડતા જણાવી વ્યથા. અંબાજી મંદિરની ઓફિસમાં વહીવટદાર પર હુમલો, પૂર્વ પ્રોફેસરે ગળું દબાવ્યું. લોકસભામાં સ્પીકર અને અવિશ્વસનીય પ્રસ્તાવની નોટિસ, 118 સાંસદોએ કર્યો હસ્તાક્ષર, પણ રાહુલ ગાંધીની સહી નથી. એરપોર્ટ પર જાહેરમાં નમાજ પઢતો વીડિયો વાયરલ, મુસાફરોએ સોશિયલ મીડિયા પર ઠાલવ્યો રોષ. સુરેન્દ્રનગર એસપીએ વિવાદિત પીઆઈની કરી નાખી બદલી, કેમ ગેનીબેન અને અલ્પેશભાઈ ઠાકોરે કરી હતી તેમની માંગ. હનુમાન મઢી પાસે મદ્રાસ કાફેમાં થયેલી મારામારીમાં કાફે સંચાલક સામે વળતી ફરિયાદ, યુવાનનો પગ ભાંગી નાખ્યો. રાપરના નૂતન ચિત્રોડા ગામમાં માસી ભાણેજનો સજોડ આપઘાત. ગુજરાતમાં 20 એપ્રિલથી વસ્તી ગણતરી શરૂ થશે, 33 સવાલો પૂછવામાં આવશે. 14 વર્ષીય વૈભવ સૂર્યવંશીની ચમકી કિંમત, 13,000 કરોડની કિંમતની કંપનીએ બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યો. ભારત બંધ, 12 ફેબ્રુઆરીથી દેશવ્યાપી હડતાળ, 30 કરોડ કામદારો જોડાશે, 600 જિલ્લાઓ થશે પ્રભાવિત. ભૂખ્યા સિંહો સામે પહાડ બનીને ઊભી રહી ગાય માતા, નજર સામે સિંહોએ વાછરડાની મિજબાની કરી.
પુત્રના લગ્નમાં ડીજે વગાડીને બંધારણનો ભંગ કરનાર કોરડા ગામના પૂર્વ સરપંચને 1.5 લાખનો દંડ. લગ્ન વાંછુક ભારતીય યુવાનની કેનેડામાં ગોળી ધરબીને ભેદી હત્યા. છોકરી બની ગઈ નાગણ, પલંગ પરથી કાંસળી મળી આવતા ગામમાં અફવા ફેલાઈ, થયો ચોંકાવનારો ખુલાસો. નેપાળે પાકિસ્તાનને છોડી પાછળ, ટી20 વર્લ્ડ કપમાં સર્જાયો મોટો અપસેટ. અંબાજી મંદિરના અધિક કલેક્ટર પર જીવલેણ હુમલો, ઓફિસમાં ગળું દબાવી જાનથી મારી નાખવાનો પ્રયાસ. ટિકિટ અને 11,000 મતોની લીડ, ભુવાજીએ ભાખ્યું કોંગ્રેસ નેતા માંગીલાલનું ભવિષ્ય. ભારત યુએસ ડીલ વચ્ચે ટ્રમ્પની વધુ એક ધમકી, 43% ટેરિફની વાત કરી. કોણ છે શાબાના મહમૂદ, જે બની શકે છે બ્રિટનની પ્રથમ મુસ્લિમ વડાપ્રધાન? પાવાગઢમાં ગીતો ગાઈ અભદ્ર ટિપ્પણીઓ કરી છેડતી કરનાર યુવકને યુવતીએ વિડીયો બનાવી વાયરલ કર્યો. પાટણમાં લગ્ન પ્રસંગમાં ઠાકોર સમાજના નિયમનો ભંગ કરનાર કોરડાના સરપંચને પોતાની ભૂલ સ્વીકારી બે હાથ જોડી જાહેરમાં માફી માંગી. કોલેજમાં ક્લાસરૂમમાં ઘૂસી વિદ્યાર્થીઓએ વિદ્યાર્થીનીને ગોળી મારીને હત્યા કરી અને પછી જાતે પણ હત્યા કરી લીધી. કચ્છ ગૌચર જમીન વિવાદ, સુપ્રીમ કોર્ટે અદાણી પાવર પાસેથી જમીન પરત લેવાનો હાઈકોર્ટનો આદેશ રદ કર્યો. અમે એકલા હાથે કરીશું હુમલો, ઈરાન સાથે વધી રહેલા તણાવ વચ્ચે હવે ઇઝરાયેલે અમેરિકા આપી ધમકી. સુરત વરાછામાં કરિયાણાની દુકાનની આડમાં નશાનો કારોબાર, 800 ગોગો પેપર અને શંકાસ્પદ ગાંજો જપ્ત. સમાજ બહાર કરાયેલ ગબ્બર અને અર્જુન ઠાકોરના સમર્થનમાં વિક્રમ ઠાકોર બોલ્યા, બંધારણ ઘડનારને જ ખબર નથી ડીજે શું છે. રાંચીના સોના ચાંદીના 370 એકમો પર દરોડા, ઓછા વજનની ફરિયાદ બાદ તેલ માપમાં ખાતાના દરોડા. બગદાણા વિવાદ, માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિરને જામીન મંજૂર. જામનગરમાં સરકારી જમીન વેચી મારનાર છ ભૂમિ માફિયાઓ સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો. ટી20 વર્લ્ડ કપમાં પાકિસ્તાનના યુટર્નથી આઈસીસીના 1500 કરોડ રૂપિયા ડૂબવાથી બચી ગયા. બેચરાજી ઠાકોર સમાજે નવું બંધારણ જાહેર કર્યું, નિયમ તોડનારને સામાજિક બહિષ્કાર કરવામાં આવશે. 8 વર્ષ પહેલા જેલ અને હવે સંપત્તિ જપ્ત, રાજપાલ યાદવની જિંદગીમાં કેવી રીતે સર્જાઈ આર્થિક કટોકટી? સરકાર હોળી પહેલા ખેડૂતોના એકાઉન્ટમાં રૂપિયા 2000 ટ્રાન્સફર કરી શકે છે. એવું માનવામાં આવે છે કે આ હપ્તો ફેબ્રુઆરી 2026ના પહેલા બીજા કે અઠવાડિયામાં આવી જશે.
રાજકોટ જિલ્લામાં 80,248 વિદ્યાર્થીઓ આપશે બોર્ડની પરીક્ષા. આ પરીક્ષાની કામગીરી માટે 1800થી વધુ સુપરવાઇઝરને જવાબદારી સોંપાઈ. મનપાના દબાણ હટાવવા શાખાએ પખવાડિયામાં રૂપિયા 3.19 લાખનો વહીવટી ચાર્જ વસૂલ્યો. એલઈડી લાઇટ સામે ઝુંબેશ, 15 દીમાં જ 5 લાખનો દંડ. બદલાઈ રહ્યું છે નાટોનું માળખું, અમેરિકા પછી ઇટલી અને બ્રિટન બનશે વધુ શક્તિશાળી. શું જમાતે ઇસ્લામી બાંગ્લાદેશનું ભવિષ્ય બદલશે? શફીકુર રહેમાનનું નેતૃત્વમાં કટ્ટરપંથી સંગઠનનો સત્તા માટે દાવો. બાબરી ઢાંચો કયામત સુધી પણ નહીં બને, બારાબંકીમાં સીએમ યોગીનું મોટું નિવેદન. સરકારી વકીલો માટે આનંદ, સરકારે ફીમાં કર્યો વધારો. ટી20 વર્લ્ડ કપમાં મિસ્ટ્રી ગર્લે જાહેરમાં ક્રિકેટર અભિષેક શર્માને આપી કિસ. ભારતે સિંધુ નદી નજીક બંધ બાંધવાની કામગીરીથી ફફડી ગયું પાકિસ્તાન, ઇન્ટરનેશનલ કોર્ટમાં જવાની શરૂ કરી તૈયારી. 12,000 વીઘા જમીનના આરોપથી લાલચોળ થયા સીએમ હિમંત ગૌરવ ગોગોઈ સહિત ત્રણ કોંગ્રેસી નેતાઓ પર ઠોક્યો 500 કરોડનો કેસ. રૈયા રોડ ઉપર આમ્રપાલી અંડરબ્રિજમાં કારમાં આગ ભભૂકી ઉઠતા વાહન ચાલકોમાં દોડધામ મચી ગઈ. અમેરિકામાં મેટા અને ગૂગલ સામે ઐતિહાસિક કોર્ટ કેસ શરૂ, એપની ડિઝાઇન દ્વારા વ્યસન લગાડતા હોવાનો આરોપ. રાજકોટમાં સોના ચાંદીના કારીગરોની હાલત દયનીય, રત્ન કલાકાર જેવું પેકેજ આપતા સુવર્ણકારોની માંગ. કોરડા ગામે સામાજિક બંધારણનો ભંગ બદલ રૂપિયા 1.51 લાખનો થયો દંડ. પાટણમાં 26મો વીરાંજલિ સમારોહ, રાજપૂત સમાજની એકતા અને ગૌરવનો ઉત્સવ. કડાણા ગામ દારૂ મુક્ત બન્યું, ગ્રામજનોએ લીધો સંપૂર્ણ પ્રતિબંધનો ઐતિહાસિક નિર્ણય. ઉત્તર ગુજરાતમાં ઓઇલ આધારિત ઉદ્યોગ સ્થાપવાની માંગણી કરાઈ. અમદાવાદ બીઆરટીએસનો અજબ ગજબ છબરડો, એક જ બસ પણ આગળ પાછળ નંબર પ્લેટ અલગ, અકસ્માત બાદ ફૂટ્યો ભાંડો. કારે એવો ઓવરટેક કર્યો કે કન્ટેનરનું બગડ્યું સંતુલન, હાઈવેના કિનારે બનેલા ઘર પર પડ્યું વાહન, જમી રહેલા વ્યક્તિનું થયું મોત. ભવનાથ મેળા માટે એસટી નિગમ સજ્જ, 195 વધારાની બસો અને 7800 ટ્રીપોનું આયોજન, 3.70 લાખ ભક્તોને મળશે સુવિધા. 52 વીક હાઈ પર પહોંચ્યો ટાટાનો આ શેર, રોકાણકારોને ભારે ખરીદી, દેવા મુક્ત થશે કંપની. તાપી જિલ્લામાં પરંપરાગત વાંસકલાને આધુનિક તાલીમ અને સરકારનું પ્રોત્સાહન નવી ઓળખ મળી. ટી20 વર્લ્ડ કપમાં અર્શદીપસિંહ રચશે ઇતિહાસ, આર અશ્વિનનો મોટો રેકોર્ડ તૂટવાની તૈયારીમાં. સાઉદી અરેબિયા ફરીને આવેલો નાનકડો પરિવાર ઘરમાં મૃત હાલતમાં મળ્યો, સુરતમાં એક પરિવારનું રહસ્યમય મોત.
લોકસભા અધ્યક્ષ ઓમ બિરલા સામે અવિશ્વસનીય પ્રસ્તાવ પર આજે નિર્ણય, સંસદમાં હોબાળો થવાની શક્યતા. તિહાડ જેલના સરેન્ડર પહેલા ભાંગી પડ્યો રાજપાલ યાદવ, કહ્યું મારી પાસે પૈસા નથી, રડતા રડતા જણાવી વ્યથા. અંબાજી મંદિરની ઓફિસમાં વહીવટદાર પર હુમલો, પૂર્વ પ્રોફેસરે ગળું દબાવ્યું. લોકસભામાં સ્પીકર અને અવિશ્વસનીય પ્રસ્તાવની નોટિસ, 118 સાંસદોએ કર્યો હસ્તાક્ષર, પણ રાહુલ ગાંધીની સહી નથી. એરપોર્ટ પર જાહેરમાં નમાજ પઢતો વિડીયો વાયરલ, મુસાફરોએ સોશિયલ મીડિયા પર ઠાલવ્યો રોષ. સુરેન્દ્રનગર એસપીએ વિવાદિત પીઆઈની કરી નાખી બદલી, કેમ ગેનીબેન અને અલ્પેશભાઈ ઠાકોરે કરી હતી તેમની માંગ. હનુમાન મઢી પાસે મદ્રાસ કાફેમાં થયેલી મારામારીમાં કાફે સંચાલક સામે વળતી ફરિયાદ, યુવાનનો પગ ભાંગી નાખ્યો. રાપરના નૂતન ચિત્રોડા ગામમાં માસી ભાણેજનો સજોડ અપઘાત. ગુજરાતમાં 20 એપ્રિલથી વસ્તી ગણતરી શરૂ થશે, 33 સવાલો પૂછવામાં આવશે. 14 વર્ષીય વૈભવ સૂર્યવંશીની ચમકી કિંમત, 13,000 કરોડની કિંમતની કંપનીએ બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યો. ભારત બંધ, 12 ફેબ્રુઆરીથી દેશવ્યાપી હડતાળ, 30 કરોડ કામદારો જોડાશે, 600 જિલ્લાઓ થશે પ્રભાવિત. ભૂખ્યા સિંહો સામે પહાડ બનીને ઊભી રહી ગાય માતા, નજર સામે સિંહોએ વાછરડાની મિજબાની કરી. પુત્રના લગ્નમાં ડીજે વગાડીને બંધારણનો ભંગ કરનાર કોરડા ગામના પૂર્વ સરપંચને 1.5 લાખનો દંડ. લગ્ન વાંછુક ભારતીય યુવાનની કેનેડામાં ગોળી ધરબીને ભેદી હત્યા. છોકરી બની ગઈ નાગણ, પલંગ પરથી કાંસળી મળી આવતા ગામમાં અફવા ફેલાઈ, થયો ચોંકાવનારો ખુલાસો. નેપાળે પાકિસ્તાનને છોડી પાછળ, ટી20 વર્લ્ડ કપમાં સર્જાયો મોટો અપસેટ. અંબાજી મંદિરના અધિક કલેક્ટર પર જીવલેણ હુમલો, ઓફિસમાં ગળું દબાવી જાનથી મારી નાખવાનો પ્રયાસ. ટિકિટ અને 11,000 મતોની લીડ, ભુવાજીએ ભાખ્યું કોંગ્રેસ નેતા માંગીલાલનું ભવિષ્ય. ભારત યુએસ ડીલ વચ્ચે ટ્રમ્પની વધુ એક ધમકી, 43% ટેરિફની વાત કરી. કોણ છે શાબાના મહમૂદ, જે બની શકે છે બ્રિટનની પ્રથમ મુસ્લિમ વડાપ્રધાન? પાવાગઢમાં ગીતો ગાઈ અભદ્ર ટિપ્પણીઓ કરી છેડતી કરનાર યુવકને યુવતીએ વિડીયો બનાવી વાયરલ કર્યો. પાટણમાં લગ્ન પ્રસંગમાં ઠાકોર સમાજના નિયમનો ભંગ કરનાર કોરડાના સરપંચને પોતાની ભૂલ સ્વીકારી બે હાથ જોડી જાહેરમાં માફી માંગી. કોલેજમાં ક્લાસરૂમમાં ઘૂસી વિદ્યાર્થીઓએ વિદ્યાર્થીનીને ગોળી મારીને હત્યા કરી અને પછી જાતે પણ હત્યા કરી લીધી. કચ્છ ગૌચર જમીન વિવાદ, સુપ્રીમ કોર્ટે અદાણી પાવર પાસેથી જમીન પરત લેવાનો હાઈકોર્ટનો આદેશ રદ કર્યો. અમે એકલા હાથે કરીશું હુમલો, ઈરાન સાથે વધી રહેલા તણાવ વચ્ચે હવે ઇઝરાયેલે અમેરિકા આપી ધમકી.
સુરત વરાછામાં કરિયાણાની દુકાનની આડમાં નશાનો કારોબાર, 800 ગોગો પેપર અને શંકાસ્પદ ગાંજો જપ્ત. સમાજ બહાર કરાયેલ ગબ્બર અને અર્જુન ઠાકોરના સમર્થનમાં વિક્રમ ઠાકોર બોલ્યા, બંધારણ ઘડનારને જ ખબર નથી ડીજે શું છે. રાજ્યના સોના ચાંદીના 370 એકમો પર દરોડા, ઓછા વજનની ફરિયાદ બાદ તોલમાપ ખાતાના દરોડા. બગદાણા વિવાદ, માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિરની જામીન મંજૂર. જામનગરમાં સરકારી જમીન વેચી મારનાર છ ભૂમિ માફિયાઓ સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો. ટી20 વર્લ્ડ કપમાં પાકિસ્તાનના યુટર્નથી આઈસીસીના 1500 કરોડ રૂપિયા ડૂબવાથી બચી ગયા. બેચરાજી ઠાકોર સમાજે નવું બંધારણ જાહેર કર્યું, નિયમ તોડનારને સામાજિક બહિષ્કાર કરવામાં આવશે. 8 વર્ષ પહેલા જેલ અને હવે સંપત્તિ જપ્ત, રાજપાલ યાદવની જિંદગીમાં કેવી રીતે સર્જાઈ આર્થિક કટોકટી? સરકાર હોળી પહેલા ખેડૂતોના એકાઉન્ટમાં રૂપિયા 2000 ટ્રાન્સફર કરી શકે છે. એવું માનવામાં આવે છે કે આ હપ્તો ફેબ્રુઆરી 2026ના પહેલા, બીજા કે અઠવાડિયામાં આવી જશે. રાજકોટ જિલ્લામાં 80,248 વિદ્યાર્થીઓ આપશે બોર્ડની પરીક્ષા. આ પરીક્ષાની કામગીરી માટે 1800થી વધુ સુપરવાઇઝરને જવાબદારી સોંપાઈ. મનપાના દબાણ હટાવવા શાખાએ પખવાડિયામાં રૂપિયા 3.19 લાખનો વહીવટી ચાર્જ વસૂલ્યો. એલઈડી લાઇટ સામે ઝુંબેશ, 15 દીમાં જ 5 લાખનો દંડ. બદલાઈ રહ્યું છે નાટોનું માળખું, અમેરિકા પછી ઇટલી અને બ્રિટન બનશે વધુ શક્તિશાળી. શું જમાતે ઇસ્લામી બાંગ્લાદેશનું ભવિષ્ય બદલશે? શફીકુર રહેમાનનું નેતૃત્વમાં કટ્ટરપંથી સંગઠનનો સત્તા માટે દાવો. બાબરી ઢાંચો કયામત સુધી પણ નહીં બને, બારાબંકીમાં સીએમ યોગીનું મોટું નિવેદન. સરકારી વકીલો માટે આનંદ, સરકારે ફીમાં કર્યો વધારો. ટી20 વર્લ્ડ કપમાં મિસ્ટ્રી ગર્લે જાહેરમાં ક્રિકેટર અભિષેક શર્માને આપી કિસ. ભારતે સિંધુ નદી નજીક બંધ બાંધવાની કામગીરીથી ફફડી ગયું પાકિસ્તાન, ઇન્ટરનેશનલ કોર્ટમાં જવાની શરૂ કરી તૈયારી. 12,000 વીઘા જમીનના આરોપથી લાલચોળ થયા સીએમ હેમંત ગૌરવ ગોગોઈ સહિત ત્રણ કોંગ્રેસી નેતાઓ પર ઠોક્યો 500 કરોડનો કેસ. રૈયા રોડ ઉપર આમ્રપલ્લી અંડરબ્રિજમાં કારમાં આગ ભભૂકી ઉઠતા વાહન ચાલકોમાં દોડધામ મચી ગઈ. અમેરિકામાં મેટા અને ગૂગલ સામે ઐતિહાસિક કોર્ટ કેસ શરૂ, એપની ડિઝાઇન દ્વારા વ્યસન લગાડતા હોવાનો આરોપ. રાજકોટમાં સોના ચાંદીના કારીગરોની હાલત દયનીય, રત્ન કલાકાર જેવું પેકેજ આપતા સુવર્ણકારોની માંગ. કોરડા ગામે સામાજિક બંધારણનો ભંગ બદલ રૂપિયા 1.51 લાખનો થયો દંડ.
પાટણમાં 26મો વીરાંજલિ સમારોહ, રાજપૂત સમાજની એકતા અને ગૌરવનો ઉત્સવ. કડાણા ગામ દારૂ મુક્ત બન્યું, ગ્રામજનોએ લીધો સંપૂર્ણ પ્રતિબંધનો ઐતિહાસિક નિર્ણય. ઉત્તર ગુજરાતમાં ઓઇલ આધારિત ઉદ્યોગ સ્થાપવાની માંગણી કરાઈ. અમદાવાદ બીઆરટીએસનો અજબ ગજબ છબરડો, એક જ બસ પણ આગળ પાછળ નંબર પ્લેટ અલગ, અકસ્માત બાદ ફૂટ્યો ભાંડો. કારે એવો ઓવરટેક કર્યો કે કન્ટેનરનું બગડ્યું સંતુલન, હાઈવેના કિનારે બનેલા ઘર પર પડ્યું વાહન, જમી રહેલા વ્યક્તિનું થયું મોત. ભવનાથ મેળા માટે એસટી નિગમ સજ્જ, 195 વધારાની બસો અને 7800 ટ્રીપોનું આયોજન, 3.70 લાખ ભક્તોને મળશે સુવિધા. 52 વીક હાઈ પર પહોંચ્યો ટાટાનો આ શેર, રોકાણકારોને ભારે ખરીદી, દેવા મુક્ત થશે કંપની. તાપી જિલ્લામાં પરંપરાગત વાંસકલાને આધુનિક તાલીમ અને સરકારનું પ્રોત્સાહન નવી ઓળખ મળી. ટી20 વર્લ્ડ કપમાં ઇતિહાસ, આર અશ્વિનનો મોટો રેકોર્ડ તૂટવાની તૈયારીમાં. સાઉદી અરેબિયા ફરીને આવેલો નાનકડો પરિવાર ઘરમાં મૃત હાલતમાં મળ્યો, સુરતમાં એક પરિવારનું રહસ્યમય મોત. લોકસભા અધ્યક્ષ ઓમ બિરલા સામે અવિશ્વસનીય પ્રસ્તાવ પર આજે નિર્ણય, સંસદમાં હોબાળો થવાની શક્યતા. તિહાડ જેલના સરેન્ડર પહેલા ભાંગી પડ્યો રાજપાલ યાદવ, કહ્યું મારી પાસે પૈસા નથી, રડતા રડતા જણાવી વ્યથા. અંબાજી મંદિરની ઓફિસમાં વહીવટદાર પર હુમલો, પૂર્વ પ્રોફેસરે ગળું દબાવ્યું. લોકસભામાં સ્પીકર અને અવિશ્વસનીય પ્રસ્તાવની નોટિસ, 118 સાંસદોએ કર્યો હસ્તાક્ષર, પણ રાહુલ ગાંધીની સહી નથી. એરપોર્ટ પર જાહેરમાં નમાજ પઢતો વિડીયો વાયરલ, મુસાફરોએ સોશિયલ મીડિયા પર ઠાલવ્યો રોષ. સુરેન્દ્રનગર એસપીએ વિવાદિત પીઆઈની કરી નાખી બદલી, કેમ ગેનીબેન અને અલ્પેશભાઈ ઠાકોરે કરી હતી તેમની માંગ. હનુમાન મઢી પાસે મદ્રાસ કાફેમાં થયેલી મારામારીમાં કાફે સંચાલક સામે વળતી ફરિયાદ, યુવાનનો પગ ભાંગી નાખ્યો. રાપરના નૂતન ચિત્રોડા ગામમાં માસી ભાણેજનો સજોડ આપઘાત. ગુજરાતમાં 20 એપ્રિલથી વસ્તી ગણતરી શરૂ થશે, 33 સવાલો પૂછવામાં આવશે. 14 વર્ષીય વૈભવ સૂર્યવંશીની ચમકી કિંમત, 13,000 કરોડની કિંમતની કંપનીએ બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યો. ભારત બંધ, 12 ફેબ્રુઆરીથી દેશવ્યાપી હડતાળ, 30 કરોડ કામદારો જોડાશે, 600 જિલ્લાઓ થશે પ્રભાવિત. ભૂખ્યા સિંહો સામે પહાડ બનીને ઊભી રહી ગાય માતા, નજર સામે સિંહોએ વાછરડાની મિજબાની કરી. પુત્રના લગ્નમાં ડીજે વગાડીને બંધારણનો ભંગ કરનાર કોરડા ગામના પૂર્વ સરપંચને 1.5 લાખનો દંડ. લગ્ન વાંછુક ભારતીય યુવાનની કેનેડામાં ગોળી ધરબીને ભેદી હત્યા. છોકરી બની ગઈ નાગણ, પલંગ પરથી કાંસળી મળી આવતા ગામમાં અફવા ફેલાઈ, થયો ચોંકાવનારો ખુલાસો. નેપાળે પાકિસ્તાનને છોડી પાછળ, ટી20 વર્લ્ડ કપમાં સર્જાયો મોટો અપસેટ.
અંબાજી મંદિરના અધિક કલેક્ટર પર જીવલેણ હુમલો, ઓફિસમાં ગળો દબાવી જાનથી મારી નાખવાનો પ્રયાસ. ટિકિટ અને 11,000 મતોની લીડ, ભુવાજીએ ભાખ્યું કોંગ્રેસ નેતા માંગીલાલનું ભવિષ્ય. ભારત યુએસ ડીલ વચ્ચે ટ્રમ્પની વધુ એક ધમકી, 43% ટેરિફની વાત કરી. કોણ છે શાબાના મહમૂદ, જે બની શકે છે બ્રિટનની પ્રથમ મુસ્લિમ વડાપ્રધાન? પાવાગઢમાં ગીતો ગાઈ અભદ્ર ટિપ્પણીઓ કરી છેડતી કરનાર યુવકને યુવતીએ વિડીયો બનાવી વાયરલ કર્યો. પાટણમાં લગ્ન પ્રસંગમાં ઠાકોર સમાજના નિયમનો ભંગ કરનાર કોરડાના સરપંચે પોતાની ભૂલ સ્વીકારી બે હાથ જોડી જાહેરમાં માફી માંગી. કોલેજમાં ક્લાસરૂમમાં ઘૂસી વિદ્યાર્થીઓએ વિદ્યાર્થિનીને ગોળી મારીને હત્યા કરી અને પછી જાતે પણ હત્યા કરી લીધી. કચ્છ ગૌચર જમીન વિવાદ, સુપ્રીમ કોર્ટે અદાણી પાવર પાસેથી જમીન પરત લેવાનો હાઈકોર્ટનો આદેશ રદ કર્યો. અમે એકલા હાથે કરીશું હુમલો, ઈરાન સાથે વધી રહેલા તણાવ વચ્ચે હવે ઇઝરાયેલે અમેરિકા આપી ધમકી. સુરત વરાછામાં કરિયાણાની દુકાનની આડમાં નશાનો કારોબાર, 800 ગોગો પેપર અને શંકાસ્પદ ગાંજો જપ્ત. સમાજ બહાર કરાયેલ ગબ્બર અને અર્જુન ઠાકોરના સમર્થનમાં વિક્રમ ઠાકોર બોલ્યા, બંધારણ ઘડનારને જ ખબર નથી ડીજે શું છે. રાજ્યના સોના ચાંદીના 370 એકમો પર દરોડા, ઓછા વજનની ફરિયાદ બાદ તોલમાપ ખાતાના દરોડા. બગદાણા વિવાદ, માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિરની જામીન મંજૂર. જામનગરમાં સરકારી જમીન વેચી મારનાર છ ભૂમિ માફિયાઓ સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો. ટી20 વર્લ્ડ કપમાં પાકિસ્તાનના યુટર્નથી આઈસીસીના 1500 કરોડ રૂપિયા ડૂબવાથી બચી ગયા. બેચરાજી ઠાકોર સમાજે નવું બંધારણ જાહેર કર્યું, નિયમ તોડનારને સામાજિક બહિષ્કાર કરવામાં આવશે. 8 વર્ષ પહેલા જેલ અને હવે સંપત્તિ જપ્ત, રાજપાલ યાદવની જિંદગીમાં કેવી રીતે સર્જાઈ આર્થિક કટોકટી? સરકાર હોળી પહેલા ખેડૂતોના એકાઉન્ટમાં રૂપિયા 2000 ટ્રાન્સફર કરી શકે છે. એવું માનવામાં આવે છે કે આ હપ્તો ફેબ્રુઆરી 2026ના પહેલા બીજા કે અઠવાડિયામાં આવી જશે. રાજકોટ જિલ્લામાં 80,200.